નમો લોએ સવ્વ સાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવઈ મંગલમ. આસ્વાદ્ય યદ્વાક્યરસં બુધાનાં પીયૂષપાનેતિ ભવેત્ કૃણૈવ. નમામિ तं વિશ્વજનીનવાચં વાચં યમેન્દ્રં જિનવર્ધમાનમ. અચિન્ત્ય ચિંતામણિકલ્પશાખિને વિશુદ્ધ સદ્બ્રહ્મ સમાધિશાલિને દયાર્ણવાયાર્થિતદાયિને સતાં નમો નમઃ શ્રી ગુરુનેમિસૂરયે. નમો નમઃ શ્રી ગુરુનેમિસૂરયે. નમો નમઃ શ્રી ગુરુનેમિસૂરયે. ચેતન જ્ઞાન અજવાળીએ ટાળીએ મોહ સંતાપ રે, ચિત્ત ડમડોળ તું બાળીએ પાળીએ સહજ ગુણ આપ રે, ચેતન જ્ઞાન અજવાળીએ. અનંત ઉપકારી અરિહંત પરમાત્માનું મંગલમય ધર્મ શાસન, ધર્મ માટેનું શાસન. પ્રત્યેક પદાર્થ આ જગતનો એ પોતાના સ્વભાવમાં વર્તે છે, એક મનુષ્ય સિવાય. એક જીવ આપણા જેવા લોકો સિવાય બાકી બધું જ પોતપોતાના સ્વભાવમાં પ્રવર્તે છે. આ ધર્મશાસન પરમાત્માએ એટલે જ સ્થાપવું પડ્યું કે એમને ઈચ્છા થઈ, એમને ભાવના થઈ કે મારે બધા જ જીવોને પોતાના સ્વભાવમાં લઈ આવવા. સ્વભાવથી બધા દૂર ભાગે છે, પરભાવમાં જ ફરતા હોય છે. એની માટે ધર્મશાસન. સવી જીવ કરું શાસન રસી, એમાં શાસન એટલે શું? સ્વભાવમાં સ્થિર થવું. શાસન એટલે આપણે ઘણા બધા યુવાનો, ઘણા બધા શ્રાવકો, શ્રાવિકાઓ આવીને કહેતા હોય, સાહેબ શાસન માટે અમે કંઈક કરીએ એવા આશીર્વાદ આપો. એટલે શું કરવું છે? થોડા પૈસા ખર્ચી નાખવા છે, થોડું તપ કરી લેવું છે, થોડી થોડી સેવા કરી લેવી છે. એ બધું તો ઉપરનું છે, આનુષંગિક છે. એ વચ્ચે આ સ્વભાવ સુધી પહોંચવા માટેના રસ્તામાં આ વચ્ચે વચ્ચે આવતા મુકામ છે. આપણે એને જ શાસન માની લીધું.
સ્વભાવ સુધી. પરભાવમાં સતત આપણે રમણ કરી રહ્યા છીએ, એમાંથી સ્વભાવમાં આવવું છે, પાછા ફરવું છે, પાછા ફરવું છે. પહેલા તો હું પરભાવમાં છું એ સમજવું છે. આપણે એ જ નથી સમજતા, આપણે સમજ્યા જ નથી કે આપણે પરભાવમાં છીએ કે સ્વભાવમાં છીએ. પરમાત્મા આપણી પાસે આવવા તૈયાર છે, આપણા દરવાજે is knocking, દસ્તક આપી રહ્યા છે કે ભાઈ દરવાજો ખોલ. અને આપણે ઊંઘમાં છીએ, અરે ઉઠું છું, શું ઉતાવળ છે, અરે હું ઉઠું છું, કોણ છે અત્યારે, કોણ ઊંઘ બગાડે છે? આપણને આપણી ઊંઘની પડેલી છે, એમણે આપણને જગાડવા, પરમાત્મા જગાડવા માટે છે, શાસન એ જાગવા માટે છે. જો એટલું સમજાઈ જાય ને તો આપણે આગળ નીકળી શકીએ. આપણે સમજી નથી શકતા, આપણે સમજી નથી શકતા. કાલે એક યુવાન મિત્ર આવ્યા, એ બેંગ્લોરથી આવી રહ્યા હતા, ટ્રેનમાં મુસાફરી કરી. ઘરના બધાએ કીધું તમે પ્લેનમાં જતા રહો, તો કે નહીં. જુઓ આરાધનાની વાત કેવી મનમાં બેઠેલી હોય કે પ્લેનમાં નથી જવું, ટ્રેનમાં જવું છે. એ નિમિત્તે 2 દિવસ હું સંસારથી દૂર રહીશ. 24 કલાક ટ્રેનમાં આવવાનું છે તો મારું સ્વાધ્યાય થશે. ઓલું પ્લેનમાં તો એક તો દોડાદોડી એરપોર્ટ પર ગયા, દોડાદોડી પ્લેનમાં બેઠા, દોડાદોડી ત્યાંથી નીચે ઉતર્યા, કામે લાગે. સવારે જઈને સાંજે ઘરે પાછા પહોંચી ગયા તો આખો દિવસ બગડી ગયો. એમાં 3 દિવસ થશે, ભલે 3 દિવસ થાય, એક દિવસ જવાનો, એક દિવસ આવવાનો, એક દિવસ રહેવાનો, પણ 2 દિવસ તો મને મળશે મારી માટે. કોઈ દિવસ આવો વિચાર આવે? હા, આવો વિચાર જ ન આવે, કારણ કે આપણને આપણા સુધી પહોંચવાની હજી અંદરથી લાગી નથી લય. લય લગાડવી છે. એ કહે કે હું ટ્રેનમાં બેઠો, મારી જ્યાં સીટ હતી, મેં આ સાંભળ્યું ને ત્યાં જ મારે તો રૂવાડા ખડા થઈ ગયા. મેં કીધું આ કેવી એની પોતાની તાકાત કે મારી જે સીટ હતી એ કમ્પાર્ટમેન્ટમાં 7 મુસ્લિમ મિત્રો હતા, સાથે સાથ ટોપીવાળા, કુર્તા પાયજામાવાળા, દાઢીવાળા અને હાથમાં તસબી અને કુરાન લઈને બેઠેલા. શું થાય આપણે બેસીએ? આપણે શું થાય? ના બેસીએ આપણે. બીજી ટીસીને કહીને જગ્યા બદલાવી નાખીએ, ભાઈ અહીંયા નથી બેસવું. કે મને પણ એવું થઈ ગયું કે મારે નથી બેસવું અહીંયા, પણ પછી થયું કે બેસવા દે, શું થાય છે જોઈએ. આપણી દ્રઢતા કેટલી છે એ આની પરથી ખબર પડે. મારે બેસવું જ છે અહીંયા, બેસી ગયા નિરાતે. કે હું મારું વાંચતો હતો પણ મારું ધ્યાન એ લોકો ઉપર હતું કે આખો દિવસ એ સાતે જણાએ ભેગા થઈને એક પણ ઠઠ્ઠા મશ્કરી નથી કર્યા, એક પણ જણાએ મોબાઈલ કાઢીને રીલ્સ નથી જોઈ કે વોટ્સએપ પર મેસેજ નથી કર્યા.
સાતે જણા ભેગા થઈને કુરાનનો પાઠ કરતા હતા, એકબીજાને સંભળાવતા હતા, મોઢે કરતા હતા, તસબીહ ફેરવતા હતા. અને જમવાનો સમય થયો તો એ લોકોએ પોતાનું જમવાનું કાઢ્યું. એમને ખબર હતી કે હું નહીં ખાઉં, એટલે મને ફ્રૂટ આપ્યું કે તમે ખાઓ. અને એની આંખમાં જે આદર દેખાતો હતો, હવે વિચારો કે એની પાછળના જ કમ્પાર્ટમેન્ટમાં 6 મિત્રો મારા પરિચિત મારવાડી હતા, એની 2 કમ્પાર્ટમેન્ટ પછી. અને ત્યાંથી ઠઠ્ઠા મશ્કરી અવાજ એવો જ આવતો હતો. આખો દિવસ એ લોકોએ ગજવ્યું અને આ લોકોએ આખો દિવસ શાંતિ રાખી. હવે શું સમજવું? આપણી વૃત્તિ, આપણે કહીએ છીએ અમે ધર્મી છીએ, આપણે એને મિથ્યાત્વી માનીએ છીએ. ભલે એની માન્યતા જે હશે તે, નિષ્ઠા કેટલી છે? નિષ્ઠા કેટલી? નિષ્ઠા, આપણામાં નિષ્ઠા હોય તો જ આગળ વધાશે. આપણી નિષ્ઠા કેટલી? અહીંયા ઉપાશ્રયમાં આવ્યા પછી પણ મને બહુ આનંદ થયો. હું અંદર આવ્યો ત્યારે એકદમ શાંત વાતાવરણ. નહીતર તો હું ના હોઉં, 15 મિનિટ જો ટીચર મોડા આવે તો સ્ટુડન્ટ શું કરે? ધમાલ બોલાવી દે. બહુ સરસ. આ નિષ્ઠા આપણી એ બધે જ હોવી જોઈએ. આપણે જઈએ તો લોકોને ખબર પડે કે આ માણસ ગંભીર છે. હા, જેવો તેવો નથી, ટાઈમ પાસ નથી. નહીતર લોકો આપણને ટાઈમ પાસ કહે તો ટાઈમ પાસ છે, ફાલતુ માણસ. ગંભીર. પરમાત્મા આપણા દરવાજે દસ્તક દઈ રહ્યા છે, આપણે કેટલા ગંભીર છીએ એની માટે. રવિન્દ્રનાથ ઠાકુરે બહુ સરસ વાત કરી કે પરમાત્મા આપણા દરવાજે આવીને ઊભા છે, ભાઈ દરવાજો ખોલ. એક એમને સરસ વાત કરી કે એક પૂજારી, એક મોટું મંદિર હતું, 1000 વર્ષ જૂનું મંદિર, અને એના પૂજારીઓ બધા પરંપરાગત હતા. તમને ખબર છે રાણકપુર ધરણાશાહ શેઠ, એમની 18મી પેઢી આજે મંદિરમાં આવતી હોય છે, અને ત્યાં જે પૂજારી છે એની પણ 18મી પેઢી મંદિરમાં પૂજા કરે છે. આ આખી પરંપરા છે. એમ અહીંયા પણ પરંપરાગત રીતે પૂજારી હતા. એમાં એક એકદમ વૃદ્ધ હતા પૂજારી, અને બીજા બધા એમના પૌત્રો ભત્રીજાઓ એ બધા હતા સાથે. મંદિરમાં પૂજા કરતા, રોજ પૂજા કરતા, રોજ આરાધના ભક્તિ બધું જ કરતા. પણ ધીમે ધીમે શું થાય, એક વસ્તુ જ્યારે આપણે રોજ કરીએ અને જો આપણી ભક્તિ ના હોય, અંદરથી નિષ્ઠા ના હોય, તો એ રૂટીન બની જાય. એક ચકરડી, તમે ચક્કર ફેરવ્યા કરો બસ, ઘાણાનો બળદ, એ બળદ જેવી હાલત થઈ જાય. એ લોકો પણ એ જ કરતા હતા રોજ. આ તો આટલું તો કરવાનું જ, આમ તો કરવાનું જ, આ સિવાય તો ચાલે જ નહીં. એ આખો દિવસ સવારનો એમનો સમય હોય, સવારે આ કરવાનું, બપોરે આ કરવાનું, સાંજે આ કરવાનું, રાત્રે આ કરવાનું, ત્રણ ત્રિકાળ ત્રિસંધ્યા મંગળા આરતી હોય, આ હોય તે હોય, બધું કરવાનું. એમાં એક દિવસ રાત્રે પૂજારી વૃદ્ધજન એ સૂઈ ગયા હતા, બધા જ સૂતા હતા. એ સૂતા હતા અને રાત્રે એને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં એને પરમાત્મા દેખાયા. જે પરમાત્માની રોજ એ પૂજા કરે છે એ પરમાત્મા એને દેખાયા સ્વપ્નમાં. અને પરમાત્મા એને બોલાવ્યા, ભાઈ કેમ છે, સારું છે ને? જી સાહેબ, આપની કૃપા, આપની ભક્તિ. એ સ્વપ્નમાં જ બોલી રહ્યો છે. તો કે બહુ સરસ તમે ભક્તિ કરો છો, એમાં તમે બહુ સરસ કરો છો, બીજા બધા ઠીક છે, મારે કાલે તમને મળવા માટે આવવું છે, હું કાલે મંદિરમાં આવવાનો છું, તમે તૈયારી કરી રાખજો. એને તો સ્વપ્ન હતું, ઊંઘમાં હતા એટલે એને થયું કે આ તો સ્વપ્ન છે, રોજ એક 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 જ વસ્તુ આપણે વિચાર્યા કરીએ તો એનું સ્વપ્ન આવે. આપણું મન છે ને સબકોન્શિયસ, એ બહુ જ પાવરફુલ છે. અત્યારે તમારી પાસે એની એક્ઝામ્પલ તમારી પાસે તમને રોજ મળે. તમે ગૂગલમાં એક વસ્તુ સર્ચ કરો, તરત જ એના જ ઓપ્શન્સ તમને દેખાડે. તમે જ્યારે પણ ફોન ખોલશો એ જ આવશે. એઆઈ, તમે જે રીલ જોશો એના જેવી જ રીલ તમને દેખાડ્યા કરશે. તમને ઇમોશનલ ગમે છે તો ઇમોશનલ જ આવશે, તમને ઠઠ્ઠા મશ્કરીની ગમે છે તો એવી જ આવશે. એમ એણે વિચાર્યું, હવે એ વિચારક હતો કે મને રોજ પરમાત્માની ભક્તિના વિચાર આવે છે તો પરમાત્મા આવે. એટલે પાછો સૂઈ ગયો. સ્વપ્નમાં ઊંઘ ઉડી ગઈ, ઊંઘ ઉડી ગઈ ને પછી વિચાર્યું, પાછું સૂઈ ગયો કે હશે. વળી પાછું સ્વપ્ન, થોડી વારમાં વળી સ્વપ્ન આવ્યું, કેમ સૂઈ ગયો પાછો, તું તૈયારી શરૂ કરી દે, હું આવું જ છું. તો એમ નહીં વિચાર કે હું આ ખોટું સ્વપ્ન છે. એટલે પેલો ઊભો થઈ ગયો, પૂજારી ઊભા થઈ ગયા અને પોતાના દીકરાઓને, પૌત્રોને, ભત્રીજાઓને બધાને ઉઠાડ્યા, અરે ઉઠો, શું ઊંઘી રહ્યા છો? તો કેમ? તો કે પરમાત્મા આવે છે. હવે સુઈ જાઓ, કોઈ આવવાના નથી. પરમાત્મા નવરા છે, આવે? અરે આવશે, મને સ્વપ્ન આવ્યું છે. વાત ખોટી. બહુ સમજાવ્યા, સવારે ઉઠાડીને સમજાવ્યા, માને નહીં કોઈ. જલ્દી આપણી વાત કોઈ માને ખરું? જો આવી વાત આવે તો બધા કે અરે આ તો ઇલ્યુઝન્સ છે, થોડી ભ્રમણાઓ છે. આપણે ભ્રમણાઓમાં જ જીવતા હોઈએ છીએ. આપણે જે કરીએ છીએ એ ધર્મ છે, એવી ભ્રમણામાં આખી જિંદગી પૂરી થઈ જાય. ભ્રમણા તોડવી છે. પેલાએ કહ્યું, ભાઈ જો સાંભળ, બધાને કીધું સાંભળો, પરમાત્મા મને કહી ગયા છે, પરમાત્મા આવશે જ એવી મને ખાતરી છે. તમને ન ખાતરી હોય તો વાંધો નથી, પણ તૈયારી કરવામાં શું જાય છે, કદાચ આવી ગયા તો તૈયારી તો કરી લો. પેલા લોકોએ કમ અને તૈયારી કરી, કંટાળીને આ ડોહા કહે છે તો માની લો. પછી ડોહા થઈ જાય, દાદામાંથી ડોહા થઈ જાય.
તૈયારી કરી, 56 ભોગ ધરાવવાના હતા, બધી પૂજાઓ કરવાની હતી, રોજ કરતા તેના કરતા વ્યવસ્થિત બધું કર્યું, બધું તૈયાર રાખ્યું. 10 વાગ્યા સુધીમાં તો બધું તૈયાર. હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. દાદા રાહ જોઈ રહ્યા છે. 12 વાગ્યા, 1 વાગ્યો, 2 વાગ્યા. કે ચાલો હવે અહીંયા ભૂખ લાગી છે, એને કે એને ધરાવ્યા વગર ખવાય નહીં, અહીંયા ધરાવી દો, આ વિગ્રહ છે, પ્રતિમા, પ્રતિમાની સામે ધરાવી દો, આપણે ખાઈ લો. કે હું નહીં ખાઉં, તમારે ખાવું હોય તો ખાઈ. બધાએ ખાઈ લીધું, ધરાવીને ખાઈ લીધું. સાંજ સુધી રાહ જોઈ, સાંજે પણ ના આવ્યા. કે હવે મંગળા આવી, આરતી કરવાની છે. આરતી કરી, હજી આવશે. તમે દાદા? તો કે આજે મારે નથી ખાવું, મારા ભગવાન મને કહી ગયા છે આવશે. રાત પડી, શયન કરાવવાનો સમય થયો, સુવાડી દીધા ભગવાનને, પોઢાડી દે, ટેરો નાખી દે, પડદા નાખી દે, હવે ભગવાન કોઈને નહીં મળે. બધા સુઈ ગયા અને આ બેઠા બેઠા રાહ જુએ છે કે પરમાત્મા કહી ગયા છે આવશે, ચોક્કસ આવશે, આવશે, પ્રભુ આવશે. રાખજે ઉઘાડા દ્વાર. આપણે ભગવાનને કહીએ છીએ, ભગવાન કહે છે તું રાખજે ભાઈ, હું તો છું જ, હું તો છું. પરમાત્મા ની રાહ જુએ છે અને બરાબર 10:30 11 નો સમય, બધું જ જંપી ગયું છે, અંધારું ઘોર છે, અને એમાં એને અવાજ આવ્યો, કોઈક પૈડા ચાલતા હોય એવું. રથના પૈડા કેવા હોય, પથ્થરના કે લાકડાના, એનો અવાજ આવે, એમાં ઝાંઝર લગાડેલા હોય પેલા ઝુમખા, એનો અવાજ આવે છમ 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 છમ. એને થયું કે આવ્યા, ભગવાન આવ્યા. હા, અત્યારે કોણ રથ ચલાવીને આવે? ઉઠાડ્યા બધાને, એ ઉઠો જો, અરે ડોહા હોઈ જાઓ, અત્યારે કોઈ આવવાનું નથી, આ ઠંડીમાં, આ રાત્રે, કાળી રાત્રે કોણ નવરું છે, સુઈ જાઓ, તમે સુતા નથી ને અમને સુવા નથી દેતા. હવે શું કરે, એનાથી એને દેખાતું નહોતું બહુ, ઉઠીને દરવાજા સુધી જાય કેવી રીતે? એ હજી રાહ જુએ છે, કઈ હજી આગળ અવાજ આવે. રથ ઘોડાનો હણહણવાનો અવાજ આવ્યો, રથ આવીને દરવાજે ઊભો રહ્યો એનો અવાજ આવ્યો, અને રથ ઉપરથી કોઈ ઉતર્યું એનો પણ અવાજ આવ્યો. રાત્રે બધું જ સંભળાય. રાત્રે જો તમે મોબાઈલને એક બાજુ મૂકીને રાત્રે પ્રકૃતિ એવા અવાજ કરે છે એને સાંભળો તો એમાં એકાગ્રતા આવી જાય. બધું જ સાંભળી રહ્યા છે. ચાખડી પહેરેલી છે, એ ચાખડીનો ચટ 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 અવાજ આવે છે. કોઈ પગથિયા ચડ્યું, ફરી ઉઠાડે, જો કોઈ પગથિયા ચડે છે. હવે રહેવા દો ને, શું કરવા હેરાન કરો છો અમને, તમારે સુવું નથી ને અમને સુવા નથી દેવા. દરવાજો ખટખટાવ્યો કોઈ, દરવાજો ખટખટાવ્યો. દાદા બિચારા ઊભા થાય પણ એને દેખાતું નથી, એ દરવાજા સુધી પહોંચતા નથી. 3-4 વાર કોઈ ખખડાવ્યો, દરવાજો ખુલ્યો નહીં. પાછો અવાજ આવ્યો નીચે ઉતરવાનો, પાછો રથમાં બેસવાનો, રથને વાળવાનો, રથ ચાલવા માંડ્યો.
દાદા દોડ્યા, દરવાજે જઈને માંડ માંડ પહોંચ્યા, દરવાજો ખોલ્યો તો રથ જઈ રહ્યો હતો. બૂમ પાડે છે, ભગવાન પધારો પધારો. હવે ભગવાન આવે? પેલા બધા ઉઠીને આવી ગયા અને બૂમ પાડી એટલે શું થયું? તો કે આ તમે ઉઠ્યા નહીં ને ભગવાન જતા રહ્યા. જોયું તો ત્યાં પગલા હતા, દરવાજા ઉપર હાથ લાગેલો હતો, રથના પૈડાના નિશાન હતા. બધા જ દોડ્યા, મળે ખરા? આપણી હાલત આવી. પરમાત્મા આપણી પાછળ, આપણી આગળ, આપણી ઉપર, આપણી નીચે બધે જ ઊભા છે. બસ એની તરફ નજર નાખવી છે. આ ધર્મ શાસન એ જ આપણી માટે પરમાત્મા છે. પરમાત્મા કહે છે, ભાઈ તું જાગી જા થોડું, થોડો ઊભો થઈ જા, આ નિદ્રા છોડી દે. જાગ જાગ તું નિંદર ત્યાગ દે, હોત વસ્તુ કી ચોરી, મુસાફિર રૈન રહી અબ થોરી.